DNTV, a leading local news channel of Vadodara.
વડોદરા શહેર પોલીસ ટ્રાફિક વિભાગ દ્વારા વન નેશન વન ચલણનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત 74 પીઓએસ મશીન દ્વારા 74 જંકશન ઉપર જ દંડ વસૂલાતની કાર્યવાહી કરવામાં આવશે. વડોદરા શહેરમાં ટ્રાફિક નિયમન અંતર્ગત પોલીસ તંત્ર દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જે અંતર્ગત પોલીસ કમિશનરની સૂચનાને લીધે ટ્રાફિક પોલીસ દ્વારા વન નેશન વન ચલણનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં ટ્રાફિકના નિયમનું ઉલ્લંઘન કરનાર વાહન ચાલકને બનાવ સ્થળ પર જ દંડની વસૂલાત કરવામાં આવશે, જેથી હવે વાહન ચાલકને કે પોલીસ તંત્રને ટ્રાફિક ચલણની રાહ જોવી પડશે નહીં. કેટલાક વાહન ચાલકો સિગ્નલ તોડવું, હેલ્મેટ નહીં પહેરવાનું, બાકી ઈ ચલણ સહિતના ગુનાઓ તત્કાલિક તેનો નિકાલ આવશે અને જે લોકો ઓનલાઈન પેમેન્ટ નહીં કરી વાહન ચાલકો માટે પીઓએસ મશીન દ્વારા પેમેન્ટ કરી શકશે, જેથી પોલીસ કમિશનર દ્વારા વાહન ચાલકોને ટ્રાફિક નિયમન કરવા માટેની અપીલ કરવામાં આવી છે.
નાગરિકોને વધુ સગવડતા આપવાના ઈરાદેથી આજે એક હેન્ડ હેલ્ડ ડિવાઇસનું આપણે પેમેન્ટ માટે ઇન્ટ્રોડ્યુસ કરી રહ્યા છે. આ 75 જગ્યાએ હાજર રહેનાર હેડ કોન્સ્ટેબલ, એએસઆઈ પાસે આ હેન્ડ હેલ્ડ સેટ હશે. તેઓ કોઈ પણ નાગરિકને ઈ ચલાન મળ્યું હોય અને ઓન the spot payment કરવા માંગતા હોય, credit card, debit card, UPI, PhonePe, mobile pay એવા જો માધ્યમથી આ ડિવાઇસ ઉપર તમે પેમેન્ટ કરી શકશો. આ ડિવાઇસ ઇન્ટિગ્રેટેડ છે કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર સાથે, સારથી વાહન ડેટાબેઝ સાથે અને જે એસબીઆઈ પેમેન્ટ ગેટવે અને ઈ ટ્રેઝરી સાથે ઇન્ટિગ્રેટેડ આ device on the spot payment receive કરશે અને જે પેમેન્ટ કરનારને રિસીટ પણ મળી જશે. આ એક પારદર્શક, સ્પીડી અને રિલાયબલ એક મેથોડોલોજીથી નાગરિકો પોલીસ સ્ટેશન સુધી જવાનો નોબત ના આવે, ઓનલાઈન ટ્રાન્ઝેક્શન માટે કેટલાક મિનિટો સુધી ટ્રાન્ઝેક્શન કરવાની જરૂર ના પડે. ઓફિસ જતી વખતે, પરત આવતી વખતે કે તમારા કોઈ વેજીટેબલ માર્કેટમાં જતી વખતે, આવતી વખતે, કોઈ પણ સંજોગોમાં તમે પેમેન્ટ કરીને નીકળી શકો છો. નાગરિકોને અપીલ છે કે આ ડિવાઇસ જેમના હાથે છે એમને દેખાય રોડ સાઈડમાં તો તમે રોકો, 2 મિનિટ પેમેન્ટ કરીને નીકળો. અને કેટલાક કિસ્સાઓ આ પણ છે કે એક એક નાગરિકને 20-25 ચલાન પણ મળી છે. તો અત્યારે આપણે સ્પેશિયલ ડ્રાઈવમાં આવા વાહનોને રોકીને આરટીઓ પાસે મોકલીએ તો એમને અનાનુકૂળતા થશે. આપણે ઈચ્છતા નથી કોઈ પણ રોડ યુઝર પરેશાન થાય, પરંતુ ટ્રાફિક નિયમોને પાલન કરતા થાય, આ ઈચ્છીએ છીએ. તો વડોદરા શહેર એક સુરક્ષિત શહેર બને, માર્ગ સુરક્ષાને આપણે ધ્યાન આપીએ. નાગરિકોના સાથ સહકારથી વડોદરા શહેર ટ્રાફિક પોલીસ અને ટીઆરબીના માનદ વેતકો એક મોબિલિટી વધારીને સુરક્ષિત તરીકેથી રોડ યુઝર રોડનો ઉપયોગ કરી શકે, આ પ્રકારના આયોજનનો પ્રયાસ છે.
સાહેબ, ટોટલ કેટલા ડિવાઇસીસ?
75 ડિવાઇસીસ આપણે તૈનાત કરી રહ્યા છીએ.
અચ્છા, અને આની જે બેટરી હોય છે, વન ડે ચાલી જાય છે સર?
12 અવર્સ માટે ચાલે છે, એટલે એક શિફ્ટમાં કામ કરનાર હેડ કોન્સ્ટેબલ, એએસઆઈ આના સંપૂર્ણ રીતે યુઝ કરીને બીજા શિફ્ટને જ્યારે ચેન્જ કરે, ચેન્જ ઓવર થાય ત્યારે થોડું ચાર્જમાં મૂકીને ફરીથી ડિપ્લોય કરી શકે. નોર્મલી ટ્રાફિક પોલીસ સવારે 8 વાગ્યાથી નાઇટમાં 10 વાગ્યા સુધી કામ કરતી હોય છે, તો આ ડિવાઇસ એમના હાથે આખા દિવસ દરમિયાન આપણે કામ કરી શકે એ રીતે વાપરી શકાય છે.
કયા લેવલના અધિકારીઓ?
આ હેડ કોન્સ્ટેબલ અને એએસઆઈ અને પીએસઆઈ, ઇન્સ્પેક્ટર આ ઉપયોગ કરી શકે. અને બોડી ઓન કેમેરા છે, આ ટેકનોલોજી ટૂલ છે, પારદર્શક, રિલાયબલ, અકાઉન્ટેબલ સિસ્ટમ છે, એટલે કોઈને કોઈ હેન્કી પેન્કી, કોઈ મિસચીફ કરવાની તક નથી. તો નાગરિકોને વિશ્વાસ કરીને રોડ સાઈડમાં ઊભા રહીને આ પેમેન્ટ કરી શકે.
લોકો શું કહી રહ્યા છે? જ્યારે આ ડિવાઇસીસ લોકોને એક તરફ આમ આકર્ષણ બી લાગે છે, પૈસા ભરવા બી રેડી, પણ લોકો શું પ્રતિસાદ આપી રહ્યા છે અત્યારે?
અત્યારે આજથી આપણે શરૂ કરી રહ્યા છીએ. મને વિશ્વાસ છે, કોઈ નાગરિક ટ્રાફિક દંડને ભરવા માટે સક્ષમ નથી હોતા એવું નથી બનતું. આ એક ઇન્ટેન્શનનો પ્રશ્ન છે. એટલા માટે હું અપીલ કરું છું, તમે હેલ્મેટ પહેરો, સીટ બેલ્ટ પહેરો અને ટ્રાફિક સિગ્નલમાં રોકો. Drunk and driving, wrong side driving અને કોઈ પણ પ્રકારના ઓવર સ્પીડિંગ વગેરે ના કરો, તો તમે પોતે, તમારા પરિવાર અને સાથી નાગરિકોના સુરક્ષા જાળવવામાં પોલીસ અને આખા તંત્રને સફળતા મળે.